હેલો વેપારી રબારણ પણ ભાઈ ભાઈ કડલા પહેરે એવી છે.
પગમાં બેન ફૂલડી બાજુ
નહીં.
અરે ભાઈ શું એક કહે છે તો સુડલા વેકે છે કેવા છે બતાવો તો ખરે.
સુડીલા
કડીથી આયા ગામ ઓલા ગામ રોડા કચ્ચા કરો છો ને તમે તો? કાહરા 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 બરોબર. કાહરા સાદી હારી હોય ને તો સુરલા બતાવો. અલા હારો લે બતાવો. હા બતાવો. હા એ જો મારે રબારણ છે, તમે તો બતાવો ને ભાઈ, ઘણું લપના કરો, પૈસા કમાવા હોય તો. અમારે ઉતાવળ છે ભાઈ, જવાનું કેટલે છે માલ
એ ભાઈ
અમારે માલ ઉભો છે વગડામાં. હા લ્યો ભાઈ આગળ. મારા બેટા આ તો ડબલ સુરલા લાગે.
ઓહો કાસવાળી
હે ભાઈ હાથ ના પકડો, એમને પેલા બતાવો, અમને જોવા દો.
એ વેપારી જતો રે, આને તો જરૂર નથી, હાથ અડે તો રાડું પાડે.
ના ભાઈ એવો નહીં જોતા,
જતા રહો, જતા નથી, નથી હાલવા કાંઈ નહીં. તાર વેપારી પ્યારે એમને. એ ભાઈ બે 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 હવે લે, તારા માપ લેવું તું લે, તારે માપ લેવું તું લે, લઈ લે.
જતા રહો તો. હા તો લે લે લે,
હા ભાઈ ભાઈ
બત્તી સારું નથી ને પાછો કરંટ બરંટ ના આવે.
આટલી ભૂલ ચડાવજો હો, જવા દે ભાઈ ભાઈ. એટલે ઓવે બરાબર નો છે.
બસ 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 લ્યો.
હલો બે મિનિટ, બે મિનિટ.
હવે
હે પૈસા જો આવજો હો, આવજો પૈસા આલજો.
પૈસા પૈસા ભયા ધીરાના સિઝનમાં આ વગડામાં કાંઈ થોડા લઈને આવ્યા તારા.
એમ
અમે 15 દાડાનો વાયદો ભયા. જો તો અત્યારે બાનું લઈ જાઓ, પછી તો આની સીઝન અખતરી પોકાડી દેજો.
અને આનાથી હારા ગળદું મોટા શેઠ ગળા સુધી પહેરે એવડા હો. એ ભાઈ 2 મિનિટ જો તમે, જો તમે જો
તમે રમો કાંઈ પ્રોબ્લેમ તમ તારા.
એ ભાઈ 1 મિનિટ બધા સાંભળજો હો.
હાલો
આપણા ગામની અંદર ગામ બંધેરથી આવેલ જીતુભાઈ ભૂદરભાઈ એમના દીકરા સહપુત્રે આપણા ગામની અંદર ડેલીકટની અંદર ફોર્મ ભરેલ છે, તો તેમના તરફથી ભૂદરભાઈ જીતુભાઈ ઉભા થાઓ. આ આપણો ઉમેદવાર છે આ જીતુભાઈ, એમને મત આલી વિજય બનાવજો અને રામાપીરને પ્રેમથી રૂપિયા 2500 ભેટમાં આપે છે. બોલો બોલો રામા જય.
પીરની જય.
ભાઈ ભાઈ ખુશી રાખે.
હાલી રે એ હાલી રે મારા પગલા જગદાણા જો.
અરે હાલી રે, હાલો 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 હાલો, બોલો વગાડ, બીજું વગાડ.
કેટલે લઈ આલો, કેટલે લઈ આલો,
ભાઈ ભાઈ
એ રબારી રે મારવાડ દેશનો.
મોરે રબારણ રે મારવાડ દેશની,
લઈ આલો, લઈ આલો, મોએ રબારી રે મારવાડ દેશનો.
એ મને લઈ આલો, એ મને લઈ આલો તારલાની જોડે રબારી મોરા, મોરે રબારણ રે મારવાડ દેશની.
કુબલે દૂધ પીતો રબારી રે,
અરે ખોલે દૂધ પાતી રબારણ રે મારવાડ દેશની.
કુબલે દૂધ પીતો રબારી રે મારવાડ દેશનો.
તો હાલી હાલી રે તાકી રબારી મોરા, હું રે રબારણ રે મારવાડ દેશની.
એ છેઠ બકરા રબારી રે મારવાડ દેશનો.
બેજા હાલી હાલી રે તાકી રે વારણ મોરી, રે રબારી રે મારવાડ દેશની. જુએ સુડલા લાયા તો કડલા આલો કડલા.
કુડલા તો લાયા, શું જુએ છે?
કટલા કટલા.
કેટલા હવે બાનું આવ્યું છે અને આવતો છે વેપારીઓ.
એ જંગલમાં ના હોય પણ મોગીથી પણ આટલું બધું મન ના હોય,
મોઘી કેમ કરવું પડે? 2000 થાય, 15,000 થાય, ક્યાંથી લાવવા?
થોડું જમાનાને તો માન આપો. એ ભાઈ વેપારી.
હાલો હાલો. એ હું એ વેપારી રે કરી દો શેરનો,
એ વેપારી રે કરી તે શેરનો.
હું એ વેપારી રે કાઢી તો શેરનો.
હું એ વેપારી કરી શેરનો.
વેકું છું કાઢલાને થોડું વેપારી મોરા, હું એ વેપારી રે કાઢી તો શેરનો.
કે હું તો વેચું છું કડલાને જોડ્યું વેપારી રે કરી રે શેરનો. એ ભાઈ શું વેચે છે?
કડલા કડલા
બતા તો ખરી કેવા છે.
તમારે પહેરવાના છે?
ના, અમારા ઘરેથી ઘાઘોલ ને.
હા તો તમારે જોઈને શું કરવા?
આ બેઠો બતાડો.
મારો એકદમ અંધારો છે એટલે બત્તી તો કરવી પડે મારે.
તારું છે
તાર શું છે?
બધી પૂરી લે.
પતિ ના પાડતો મેળવી આવે લાકડી બૈરાની પતિ ના પડાય.
પણ આમ તો પણ હળવો ફરી તો હું જોઉં ને, તમે આમ હળવા ફરજો, હું આ બાજુ.
માપ લઈ લે પેલો, માપ લઈ લે.
હે તો તમે આમ થોડા ખેટા ઉપર હું જોઈ લઉં. એ કાકો પગ તો તારો સીધો કરી.
એટલે આ તો વેપારી છે કે ડબ્બાના ઢાંકણા લાખવા વાળો?
આ લાકડી કેમ પકડીને ઉભો ભોરે દે તો નહીં હો,
અમારો રબાજીનો એવા લાકડી તો જુએ, ફેટી કો જુએ.
પણ છેટી તો રાખ ભાઈ, થોડી પગે આડું ચાલે ને.
હા હા, પગે આડો.
આ વેપારી બતાય હોય છે નથી બૈરાને પગે અડતા હોય તો માપ લે છે કે તારા બૈરાને કેટલું માપ આવે છે, ઓલા કડલા ને હડલા માપ તો લેવું પડે ને.
હા, માપ તો લઈ લે, માપ માપ. સાગલી ઊંચી કરી માપ લઈ લે પેલો કોણ છે માપ લે.
હા હું નિયમ તો એટલે માપ ન લેતા એ કેમ તમે કહેતા નથી કે માં અડશો નહીં?
હા લે લે, હા લઈ લે. એ પગે ના તો એમને માપ લે.
કીધું તો ખરી કે માપ તો લેવું પડે ને, માપ વગર તો ક્યાં મેળ આવે?
ના પગે નહીં અડવાનું, એમને માપ લઈ લે,
તો એમને એમ તો મારશે લેવું છે, ફૂલ પટ્ટી તો માપવી પડે ને.
હેલો,
લઈ લે.
હા
કડલા ગમે છે કે વેપારી ગમે છે? આ તો કે બે ગમે છે.
ના, આ કાકોને તો વેપારી ગમી ગયો.
એમ છે.
એમ કાકો લાવું છે,
એ હાલો ભાઈ, પૈસા લઈને છૂટા થઈ જાઓ તમે.
લાવો પૈસા હાડો, હું ના આલું તો લખો ભરવાડ આવે.
હું ના આલું તો લખો ભરવાડા લે. હા જા,
લખો ભરવાડ ક્યાં ગોતો તો મારે તારી?
લખો ભરવાડા ડાયો બાલે જા બગા ઢોલ કે તને લઈ આલું, તને લઈ આલું કડલાન જોડ્યો ના મારણ મારી મોયે રબારી રે મારું માર દેશ.
હેલો, એ મને લઈ આલો, એ મને લઈ આલો કડલા જોડો રબારી મોરા મોરે બારણ રે મારવાડ દેશની.
લઈ આલું તને લઈ આલું કડલાન જોડ્યો ના મારણ મારી મોયે રબારી રે મારવાડ દેશ.
એ મને લઈ આલો, એ મને લઈ આલો કડલા જોડો રે મોરી રે રબારણ રે મારવાડ દેશની.
કુદરત પીતો મારી રે મારવાડ દેશનો.
એ તે હવે રબારણને રજા લો, રોટલા ઘડે અને તમારે એ રબારણ હવે તમે જો એ તો જ્યાં કંટાળીને તમારથી.